ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો ડાયમંડ સિટી સુરતનો પ્રવેશ દ્વાર ગણાતો કામરેજ વિસ્તાર દિવસ રાત પ્રગતિ કરી રહ્યો છે સાથે સાથે ગુનેગારો પણ વધી રહ્યા છે અને છાસ વારે લૂંટ ચોરી મારામારીની ઘટનાને અંજામ આપી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે ત્યારે નાની ઉંમરમાં ક્રાઇમની દુનિયામાં પગ મૂકી લોકો માટે માથાના દુખાવો બનેલા અને કામરેજ પોલીસ મથકના વોન્ટેડ આરોપી વિશાલ ઉર્ફે શાકા ભરવાડને પોલીસે કામરેજ ચાર રસ્તા નજીકથી ઝડપી લીધો છે સાકા ભરવાડની ઉંમર આમ તો નાની છે પણ ક્રાઈમની દુનિયામાં તેનું નામ મોટું છે લૂંટ ધળ કે પછી કોઈને જાહેરમાં મારવો એ શાકા માટે ડાબા હાથનો ખેલ છે ગત પંદર તારીખની રાત્રે કામરેજ ચાર રસ્તા નજીક આવેલ એક હોટલ પર જઈ શાકા ભરવાડે નજીવી બાબતે હોટલ માલિકને ચપ્પુ મારી દીધું હતું જેને લઈને હોટલ પર આવેલા લોકોના જીવ પડી કે બંધાઈ ગયા હતા ગુનાને અંજામ આપી સાકો ભરવાડ ભાગી ગયો હતો સાકા ભરવાડના વધી ગયેલ આતંકને લઈને પોલીસે તેને પકડવા માટે ચકડો ગતિમાન કર્યા હતા પોલીસથી બચવા સાકો ભરવાડ અલગ અલગ ઠેકાણા ફેરવી રહ્યો હતો ત્યારે 100 કામ પડતા મૂકી સાકા ભરવાડને પકડવા લાગેલી કામરેજ પોલીસે ચોક્કસ બાતમીના આધારે તેને કામરેજ ચાર રસ્તા ખાતેથી દબોચી લીધો હતો અને કોર્ટમાં રજુ કરીને એક દિવસના રીમાન્ડ મેળવ્યા હતા જી મેડમ 15 જાન્યુઆરી 2024 કો કામરેજ પોલીસ સ્ટેશન મે એક મારામારી કા બનાવ બના થા जिसके अंदर 323 324 386 ઓર બાકી કઈ સેક્શન્સ કે અંદર ગુના દાખલ કીયે ગયે થે जिसमे शाका भरवार नाम के एक आरोपी का नाम खोला था और उसको भीमरेज चौक से अरेस्ट करके उसका एक दिन का रिमांड लिया गया है और उसके पास से जो उसने हथियार यूज़ किया था उसको और उसके घर की झड़ती और बाकी अभी डिटेक्शन बाकी है उसकी तपास अभी जारी है तो हाँ इसके विरुद्ध पहले भी कामरेज पुलिस स्टेशन में चार जैसे लूट और धाड़ की फरियाद दाखिल हो चुकी है उसके अलावा भी अः कई और गुना दाखिल हैं